નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Surat થી સમાચાર મળી રહ્યા છે, જેમાં Surat ના સચિન વિસ્તાર પાસે આવેલા એક પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશયી થવાની ઘટના બની છે. છ માળની બિલ્ડિંગ ધરાશયી થતા કુલ પંદર લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વર્ષો જૂની આ બિલ્ડિંગ હોવાના કારણે ઘટના બની હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો ઘટના સમયે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર અને પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી છે. તો Surat ના સચિન વિસ્તારમાં બનેલી આ ઘટના છે, જેમાં સચિન વિસ્તારની બાજુમાં પાલી ગામ આવેલું છે. આ પાલી ગામમાં વર્ષો જૂની બિલ્ડીંગ ધરાશય થવા થઈ હોય તેવી ઘટના બની છે. છ માળની આ બિલ્ડીંગ અચાનક ધરાશય થતા કેટલાક લોકોને ઈજા પહોંચી છે, જેમાં કુલ પંદર લોકો ઈજાગ્રસ્ત થયા હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. પંદર લોકોને ઈજાગ્રસ્ત થયા છે, તેમને સારવાર આપવામાં આવી રહી છે. તો ઘટના સ્થળે ફાયર વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે. સાહિસ, જણાવશો કે ઘટનામાં અત્યારે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે અને ઈજાગ્રસ્તોની પરિસ્થિતિ શું જાણવા મળી રહી છે?
જે બિલકુલ, સચિન ખાતે આવેલ પાલી ગામની ઘટના જે છે તે હાલ સામે આવી રહી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, સો માળની આ બિલ્ડિંગ હતી તે બિલ્ડિંગ જે છે તે હાલ ધરાશય થઈ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. અનેક લોકો અંદર દટાયા હોવાનું સામે આવી રહ્યું છે. એક મહિલાને બહાર કાઢવામાં આવી છે અને તમામ કલેક્ટર સહિતના કક્ષાના અધિકારી જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના જર્જરિત બિલ્ડિંગ હતી તો પાલિકા દ્વારા નોટિસ કેમ નથી આપવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. તંત્ર કોઈ મોતની રાહ જોઈ રહ્યું હતું કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ હાલ પાલિકાની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેસીબી બુલડોઝરથી તમામ જે કામગીરી જે છે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ collector, fire chief officer, police commissioner સહિતના ચોર્યાસી ના ધારાસભ્ય સંદીપ પટેલ સહિતના જે તમામ ધારાસભ્ય જે છે તે અહીં પહોંચી ચુક્યા છે. પંદર થી વધુ લોકોને ઈજા થઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આપણે ધારાસભ્ય જોડે વાત કરીએ તો સાહેબ, જે ઘટના બની છે, જૂની જર્જરિત બિલ્ડિંગ હતી તો નોટિસ શા માટે નથી આપવામાં આવી? સાહેબ, વર્ષો જૂની બિલ્ડિંગ આવેલી છે તો તંત્ર દ્વારા નોટિસ કેમ નથી આપવામાં આવી? બિલકુલ, ધારાસભ્ય સંદીપ પટેલ પણ કોઈ પણ પ્રકારનો જવાબ આપવાનો ક્યાંક ને ક્યાંક મોતની રાહ જોઈ રહ્યું હતું અને ચોક્કસપણે આ ઘટના બની ચૂકી છે અને સો માળની બિલ્ડિંગ જે છે તે ધરાશાયી થઈ ચૂકી છે અને જર્જરિત બિલ્ડિંગ હતી તો શા માટે નોટિસ આપવામાં નથી આવી, ખાલી કેમ નથી કરાવવામાં આવી, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પાલી ગામની આ ઘટના જે છે તે હાલ આવી ચૂકી છે અને હાલ એક મહિલાને પણ બહાર કાઢી તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. કેટલાક લોકો આજે છે જોઈ શકાય છે એના દ્રશ્યો, આ બધા જ લોકો જે છે તે અંદર રહેતા હતા અને સાવચેતીના ભાગરૂપે બહાર નીકળી ચુક્યા છે અને તાત્કાલિક જે છે તે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપણે લોકો જોડે વાત કરીશું કઈ રીતની ઘટના, ક્યાં હુઆ ક્યાં થા, ક્યાં હુઆ થા, ફિર ક્યા હુઆ? बिल्डिंग कितना जूना था? ये बिल्डिंग कुछ नोटिस दिया था पालिका ने ये खाली करने के लिए, कुछ ऐसा कुछ? अंदर अभी है आपके हस्बैंड है कि निकल गए अभी? એ બિલકુલ, આ પીડિત પરિવાર જે છે તે જણાવી રહ્યો છે કે એમના હસબન્ડ જે છે તે નાઇટ ડ્યુટી કરીને આવ્યા હતા અને હાલ અંદર દટાયેલા હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. અને આજે બેને જે GSTV સાથે વાત કરી છે તે પણ નાઇટ નોકરીમાં હતી અને તે અત્યારે આવી છે, તેમને અત્યારે ખબર પડી ત્યારે તાત્કાલિક એ પણ દોડી આવ્યા છે. અહીં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાંચ વર્ષ થયા હતા બિલ્ડિંગ બાંધેલી હતી અને પાંચ વર્ષની અંદર જ આ ઘટના બની ચૂકી છે અને હાલ હવે તમામ તંત્ર કામે લાગ્યું છે. એટલું જ નહીં પરંતુ જે રીતના જોઈ શકાય છે ધારાસભ્ય સહિતની ટીમો જે છે તે હાલ અહીં પહોંચી છે, પરંતુ જે કામગીરી પહેલાથી કરવાની હતી તે કામગીરી હવે કરવામાં આવી રહી છે. અને જોઈ શકાય છે એના દ્રશ્યો કે જે રીતના બિલ્ડિંગની તમામ કામગીરી હાથ ધરવામાં આવી છે. તમામ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી, પંદર થી વધુ લોકોને ઈજા પહોંચી છે અને હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. એક મહિલાને બહાર કાઢવામાં આવી છે, તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. અન્ય લોકો પણ અંદર દટાયા હોવાનો હાલ સામે આવી રહ્યો છે. જી
જી સાઈઝ, જે કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી તેમાંથી કોઈ વિગતો સામે આવી રહી છે? હજી કેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે? તેના સ્થાનિકોને પણ પૂછવાનો પ્રયાસ કરશો.
જે બિલકુલ, અહીં જોઈ શકાય છે કાટમાળ ખસેડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અંદર કેટલાક લોકો ફસાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે, કારણ કે જ્યારે અંદર એક માણસ અંદર ફસાયો છે, તેમની જે પત્નીએ GSTV સાથે વાતચીત કરી તેમણે પણ જણાવ્યું છે કે અંદર લોકો ફસાયા છે અને કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને એટલું જ નહીં પરંતુ જે રીતના કામગીરી જે છે તે જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદર લોકો અનેક લોકો દટાયા હોવાનું હાલ સામે આવી રહ્યો છે. ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ અહીં પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નોટિસો પણ આપવામાં ના આવી હતી અને કોઈ પણ પ્રકારની કામગીરી અહીં જોવા મળી ન હતી. હવે બિલ્ડિંગ ધરાશાયી થઈ ચૂકી છે અને હવે તંત્ર કામે લાગી છે. કિતના લોગ અંદર ફસે હુએ?
લોકોને પણ અહીં ખબર નથી કે કેટલા લોકો ફસાયા છે, પરંતુ બિલ્ડિંગની અંદર અનેક લોકો રહેતા હતા ભદ્રેશ.
જી જી
અને જે રીતના ઘટના બનતાની સાથે જ અહીં દોડ દોડધામ મચી છે અને હાલ એમ્બ્યુલન્સ સહિત ફાયરની ટીમ, કલેક્ટર સૌરભ પારઘી સહિતના ટીમો જે છે તે હાલ અહીં પહોંચી ચૂકી છે અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
જી સાઈસ,
અને જે રીતના જોઈ શકાય છે, હવે તંત્ર અંદરથી હજુ કેટલા લોકોને બહાર કાઢે છે ફાયર વિભાગની ટીમ, તે પણ એક હવે મહત્વનું જોવાનું રહ્યું.
જી જી સાઈસ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, અમારા સંવાદદાતા પાસેથી દરેકે દરેક માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અત્યારે સુરતમાં જે ઘટના બની છે તેમાં છ માળની બિલ્ડીંગ છે ધરાશય થવાની ઘટનામાં ઘણા લોકો દટાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં મળતી માહિતી મુજબ પંદર જેટલા લોકોને ઈજા પહોંચી હોય ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી રહી છે. આ તરફ કાટમાળ હટાવવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. તેના સ્થાનિકો પાસે પણ કોઈ પૂરતી માહિતી નથી કે હજી પણ કેટલા લોકો આ બિલ્ડિંગમાં ફસાયેલા છે, કેટલા લોકો દટાયેલા છે, એવી કોઈ માહિતી બહાર નથી આવી રહી, પરંતુ તંત્રની કામગીરી કાટમાળ હટાવવાની ચાલુ છે.